અડવીના પાનમાંથી પાતરા તો તમે અવારનવાર બનાવતા જ હશો, પણ આજે હું એક અલગ જ રીતે શાક બનાવીને બતાવીશ. તો આ રેસીપી એકદમ સિમ્પલ છે અને એકદમ નવી પણ છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો તેના માટે મેં લઈ લીધા છે અળવીના પાન સાથે જ લીલા મરચાં. તો હવે આપણે પાનને સરસ રીતે ધોઈ લેવાના છે, કેમ કે તેની અંદર કચરાનું પ્રમાણ હોય છે. તો પહેલાં આપણે ધોઈ અને સાફ કરીશું. પાનને સાઈડમાં રાખીએ પેસ્ટ બનાવી લઈએ. તો તેના માટે એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી, ચારથી પાંચ કળી લસણ, બેથી ત્રણ નંગ લીલા મરચાં, બેથી ત્રણ આદુના ટુકડા, અડધી ચમચી જીરું ઉમેરી દરદરું પીસું પીસી આની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રીતે પેસ્ટ બનાવી લીધા પછી હવે આપણે પાનને ઝીણા સમારી લેવાના. જે ડાળીવાળો ભાગ છે તેને અલગ કરી પાનને સમારીશું. પાનને કટ કરી લીધા પછી બેટર તૈયાર કરીશું. તો જે પેસ્ટ બનાવી હતી તેમાંથી બે ચમચી જેટલી પેસ્ટ સાથે હળદર, મીઠું, લાલ મરચું, ધાણા જીરું અને અડધો કપ જેટલું બેસન લઈ સાથે જ આપણે અડધા લીંબુનો રસ અને ચપટી જેટલા અજમાને હાથ વડે ક્રશ કરી લેવાનું છે. તો બધા મસાલા મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરતા જાય અને બેટર તૈયાર કરી લેવાનું. બેટર બની જાય એટલે શાકનો વઘાર કરી લઈએ. તો તેના માટે કઢાઈની અંદર ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું ઉમેરી તેને સાંતળવાનું છે. સાથે જ આપણે જે ડુંગળીની પેસ્ટ બનાવી હતી તેને લઈ પણ સાંતળી લેવાની. તો ડુંગળીનો કલર ચેન્જ થાય એટલે એક ટામેટાની પ્યુરી મિક્સ કરીશું. તો સાથે જ મસાલા પણ કરી લેવાના. તો અડધી ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી હળદર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને થવા દેવાની છે. તો આ શાક આપણે રેગ્યુલર મસાલાનો ઉપયોગ કરીને બનાવવાના છીએ. તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એટલે એક ગ્લાસ જેટલું પાણી લઈ તેને મિક્સ કરી લેવાનું છે. પાણી એડ કર્યા પછી ઉકાળો આવવા લાગે એટલે આપણે જે બેટર બનાવ્યું છે તેમાંથી નાની સાઈઝની વડીઓ જેવું મિશ્રણ લઈ અને આપણે ગ્રેવીની અંદર રાખી લેવાનું છે. તો આ જ રીતે આપણે તેને ગ્રેવીની અંદર છૂટું છૂટું રાખીશું. તો તેનાથી જ ઉકળતી ગ્રેવીમાં બેટર નાખવાથી તે જે શેપમાં હોય તે શેપમાં રહેતું હોય છે. તો હવે આપણે કવર કરી અને બે મિનિટ જેવું થવા દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો જે શાકની વડીઓ છે તે તૈયાર થઈ ગઈઓ છે. તો આ જ રીતે આપણે શાકને પાંચ મિનિટ જેવું થવા દેવાનું. પાંચ મિનિટ પછી શાક ફાઇનલી બનીને તૈયાર થઈ ગયું છે. તો હું તેને સર્વ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે અળવીના પાનની વડીઓનું શાક ટ્રાય નહીં કર્યું હોય તો એકવાર જરૂરથી કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.